સિવિલ માં કોલ આવેલો છે સાપનું પ્લોટમાં છોડી દેવું પડે એને સાપ કેવો છે ઝેરી છે કે નથી છે જે પાણીમાં ઉપર તળે ને એવું છે એને ડેટવો કહેવાય કોને કોને નુકસાન એવું કઈ પહોંચાડે નહીં आम्ही कुल्ला प्लॉट मध्येच सोडू पडे आम्हा आप्रो मार्शल लीडर दिनेश जीवन काकूरदे मजुरा फायर स्टेशन सिवील मध्ये सिवील मध्येला ई ब्लॉक म ग्राउंड मा, मा, मा।, मा होतो